તો જય જવાન, જય કિસાન. હેલો ખેડૂત મિત્રો, આપ જોઈ રહ્યા છો કૃષિને લગતા મહત્ત્વના સમાચાર. અને ખેડૂત મિત્રો, આજે મગફળી અને જીરુના ભાવનું તારણ વિશેની વાત કરીએ ત્યારે મગફળી, તો ખેડૂત મિત્રો, મગફળીની વાત કરીએ તો કે મગફળીની બજારમાં વગર વેચવાલીએ ભાવમાં મજબૂતાઈ જોવા મળી હતી. મગફળીમાં હાલના તબક્કે બજારમાં મોટી વેચવાલી નહીં, પરંતુ ડિલિવરીના વેપારો થોડા થોડા થઈ રહ્યા છે, જેમાં ખાંડીએ 100થી 200 રૂપિયાનો સુધારો થયો હતો. માર્ચ એન્ડિંગના કારણે આખું સપ્તાહ યાર્ડ બંધ રહેવાના છે અને આગામી સપ્તાહથી વેચવાલી વધારે આવે તેવી સંભાવના દેખાઈ રહી છે. મગફળીની વેચવાલી એપ્રિલમાં થોડી વધી શકે છે અને હાલના તબક્કે બજારમાં કોઈ મોટી મુવમેન્ટ નહીં રહે, પરંતુ એપ્રિલમાં ઘટાડો આવી શકે છે. અને ત્યારબાદ જીરું વિશેની વાત કરીએ તો કે જીરુમાં નરમાઈનો માહોલ હતો. હાજર બજારો માર્ચ એન્ડિંગના કારણે અત્યારે બંધ છે અને આગળ ઉપર જીરુની બજારમાં વેચવાલી કેવી આવે છે તેના ઉપર સમગ્ર બજારનો આધાર રહેલો છે. જીરુમાં નિકાસ વેપારો અત્યારે ઠંડા અને વાયદામાં પણ મંગળવારે વેચવાલી આવી હોવાથી ભાવ તૂટ્યા હતા. ત્યારે જીરું એપ્રિલમાં વાયદો 27,000 ઘટીને 23,650ની સપાટી પર બંધ રહ્યો હતો. જ્યારે જીરુના કેટલાક વેપારીઓ માને છે કે જીરું વાયદો એકવાર ઘટીને 22,000 સુધીની સપાટીએ જોવા મળી શકે છે, પરંતુ જે બોટમ બનાવવાનું હશે તે આગામી 15 દિવસમાં બોટમ બની જાય તેવી સંભાવના જોવામાં આવી રહી છે. અને ખેડૂત મિત્રો, આટલી માહિતીના અંત સાથે માહિતી સારી લાગી હોય તો અન્ય ખેડૂત મિત્રોને પણ શેર કરજો. અને ખેડૂત મિત્રો, રોજે રોજના સમાચાર જાણવા અને અવનવી યોજનાની માહિતી મેળવવા આપણી ચેનલ એટલે કે Jb khedut helpને સબસ્ક્રાઈબ કરજો અને જે પણ પાક વિશેની માહિતી મેળવવી હોય તેમને કોમેન્ટ કરીને જરૂરથી બતાવશો. અને શું ખેડૂત મિત્રો, ઉનાળુ વાવેતરમાં તલ કર્યા છે અને ખેડૂત મિત્રો, તેમાં રોગથી પરેશાન છો તો કયા કયા રોગ છે અને તેના નિયંત્રણ માટે શું કરવું જોઈએ તેની તમામ માહિતી સાથેનો વીડિયો આપણી ચેનલ પર પોસ્ટ કરેલો છે, તો ખેડૂત મિત્રો, એકવાર વીડિયો જોવાનું ના ભૂલતા.